આજથી આશરે ધોળેક મહિના પહેલા રાજકોટ શહેરના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આપણે આ નક્કી કર્યા હતા કે આઠ સપ્ટેમ્બરના રોજથી બધા ટુ વ્હીલર યુઝ કરનારને હેલ્મેટ પહેરવા માટે આપણે ઝુંબિસ ચાલુ કરીશું અને ભાગરૂપે છેલ્લા દોઢેક મહિનામાં ઘણા બધા અવેરનેસ ના કાર્યક્રમો કર્યા રેલીઓ કર્યા અને લોકોને દોડેક મહિનાના સમય આપ્યા આ દરમિયાન પોતે જો તેમને પાસે હેલ્મેટ નહીં હોય તો આ ખરીદી કરી લે જેથી કે આઠ સપ્ટેમ્બરના રોજથી આપને આને અમલવારી શરૂ કરી અને મને આ જણાવતા ખુશી થાય છે કાલથી આ ઝુંબેશ અને આજે ઘણા બધા લોકો જે ટુ વ્હીલર ચલાવતા હોય કે ટુ વ્હીલરમાં પાછળ બેસનાર હોય આ લોકો હેલ્મેટ પહેરી રહ્યા છે આ માટે હું તમામ રાજકોટવાસીઓને ધન્યવાદ કરવા માંગુ છું આ ને કાયદા જે છે અને નિયમ નિયમને કોઈ પણ નિયમ હોય અમે બે ઇસ્યુ હોય એક હોય કે નિયમને તમે પાલન નહીં કરો તો આમાં સજા થાય લેકિન આને બીજા પહેલું પણ હોય કે અમુક નિયમો જે હોય અને સોશલ ઇમ્પોર્ટન્સ વધારે હોય સજા તો ઠીક છે નાની મોટી તમને દંડ ફટકારવામાં આવે લેકિન સોશલ ઇમ્પેક્ટ જે હોય અને આને કરતાં બહુ મોટા હોય નોર્મલી ટુ વ્હીલર ચલાવનાર કોણ હોય છે કા તો યંગ છોકરા છોકરીઓ હોય છે અથવા મિડલ ક્લાસના લોકો જે ઘરેથી કામે જતા હોય જેને ઉપર પૂરા પરિવાર ચલાવવાના બોજ હોય આ લોકો આ ગાડીઓ ચલાવતા હોય છે અને ભગવાન કરે આને સાથે કંઈ થાય તો પછી પૂરા પરિવારના ઉપર જે તકલીફ પડે છે આ તકલીફ ને જોઈએ તો આ દંડ જે થાય અને આને કરતાં બહુ મોટો તકલીફ હોય છે આ કોઈ પણ આંકડા તમે લઈ લો જે ટુ વ્હીલર ચાલકોના અકસ્માત થાય છે અને આમાં મૃત્યુ થાય છે આમાં સિત્તેર એસી ટકા ટુ વ્હીલર ચાલકો જેના મૃત્યુ થયા હોય આમાં મોટા ભાગે ઇન્જરની ઇન્જરી જે થયા હોય આને કારણે થયા હોય મૃત્યુ બાકી તમને કંઈ હાથ તૂટી જાય પાઉં તૂટી જાય તો મૃત્યુ નહીં થાય લેકિન માથામાં ઇન્જરી થાય તો તમારા મૃત્યુ થાય અને મોટા ભાગે જે માથામાં ઇન્જરી થાય છે આ હેલ્મેટ નહીં પહેરનાર હોય અને વધારે થાય જો હેલ્મેટ તમે પહેર્યા હોય તો કદાચ તમને થોડા ઓછા ઇન્જરી થયા હોય તમારી બચવાની શક્યતા વધારે હોય આ નથી કે હેલ્મેટ પહેર્યા હોય તો તમે સો ને સો ટકા બચી જ જશો પરંતુ તમારા પ્રોબેબિલિટી બચવાનું વધારે છે જો તમે હેલ્મેટ પહેર્યા હોય અને જો તમે હેલ્મેટ નહીં પહેર્યા હોય તો બચવાનું પ્રોબેબિલિટી તમારા ઓછા છે તો જો તમે હેલ્મેટ પહેરો તો જો તમને કહી થાય તો તમારા મૃત્યુ થાય

કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એઈટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ